ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે દાડમ કટિંગ કર્યા પછી એને ફૂગનાશકનો કયો છંટકાવ કરવો અને જે આપણે તે પછીની નવી ફૂટું નીકળે એ ફૂટું નમી ન જાય એની માટે ફૂટ એકદમ સીધી રહે એની માટે આપણે કયો છંટકાવ કરશું. તો જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સૌપ્રથમ તો આપણે વાત કરવા જઈએ તો મિત્રો, જે આપણી વાડીની ટ્રીટમેન્ટ હોય, જે વાડીમાં આપણે પ્રયોગ કરીએ છીએ એ જ વસ્તુ આપણે વિડીયોમાં જણાવતા હોઈએ છીએ, વિડીયોમાં જણાવતા હોઈએ છીએ. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે ફૂગનાશકની દાડમ કટિંગ કર્યા પછી ક્યારે કરવું અને ડાયરમને એકદમ ડાયરુને સીધી અને કડક રાખે એની માટે કયો છંટકાવ કરશું. તો ચાલો વિડીયોમાં આગળ આપણે સૌપ્રથમ વાત કરશું દાડમની આજે. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 14/8/2025 અને મિત્રો સાયતમ પણ એકદમ નજીક આવી જઈ છે. તો આ દાડમ આપણે કટિંગ કરવાના ખૂટેડા છે અને દાડમ કટિંગ કરીએ અને હવે આપણે એવો સરસ મજાનો ફૂગનાશકનો છંટકાવ કયો કરશું અને એની વાત કરશું અને શું માપ છે એની વાત કરશું. અને જે આપણે દાડમ કટિંગ કર્યા પછી જે નવી ફૂટું મિત્રો નીકળે, તમે જોઈ શકો છો કે આ બાજુની કે ગમે તે બાજુની નવી ફૂટું નીકળે અને એકદમ સોડો કૂણો થાય અને એ ડાયરું લાંબી થઈ અને જે કૂણી ડાયરું લીધે નમી ન જાય, જે એકદમ વેલાડી લાંબી થઈ અને નમી જતી હોય છે મિત્રો. તો એ નમવે નહીં એની માટે આપણે કયા ખાતરનો છંટકાવ કરશું જેથી કરીને આપણને ડાયરું એકદમ કડક રહે, જેથી કરીને ડાયરું નમી જાય છે. તો મિત્રો પછી એ ડાયર આપણે કોઈ કામની હોતી નથી, જે નમી જાય ડાયરને પછી આપણે લાંબા સમયે કાઢી નાખવી પડશે, કટિંગમાં કાઢી નાખવી પડતી હોય છે, જે નકામી ડાયર થઈ જતી હોય છે. તો ડાયરને એકદમ સારી રીતે કડક રાખવા માટે આપણે કયા ખાતરનો છંટકાવ કરશું. અને મિત્રો હંમેશા જે ફૂગનાશક આવે એ આપણે કટિંગ કરી પછી ફૂગ જ્યાંથી કટિંગ થાય ત્યાંથી એને ફૂગ લાગવાની શક્યતા વધારે રહેતી હોય છે. તો જેવું કટિંગ કરી પછી તરત મિત્રો ફૂગનાશકનો છંટકાવ કરવો જરૂરી છે. તો કયું ફૂગનાશક વાપરશું અને કઈ આપણે ખાતર વાપરશું જે ડાયરને નમવા ન દે, ડાયરને સારી રીતે સીધી રાખે. તો મિત્રો ફૂગનાશકની વાત કરીએ તો કોઈ પણ સારી કંપનીનું કાર્બનિક જીમ અને મેન્કોજેબ જે સાફ પાવડર તરીકે ઓળખાય છે, બાવિસ્ટીન અને M45 બી મિશ્રણમાં આવે છે. એનો મિત્રો સારામાં સારો આપણે છંટકાવ કરી શકીએ છીએ, જે પ્રતિ પંપે 20થી 25 ગ્રામ નાખવાનું માપ આવે છે, જે 1 કિલોના આપણે 25 પંપની આજુબાજુ કરી શકીએ છીએ, 20થી 25 પંપ. તો મિત્રો ફૂગમાં સારામાં સારું કામ કરે છે, સાદી અને સસ્તી દવા. જે ડાયરમને કટિંગ કરી અને મિત્રો તરત આને આપણે છંટકાવ કરવો પડે છે, જેથી કરીને ડાયરમને ફૂગનો એટેક ઓછો રહેતો હોય છે. અને હવે આપણે વાત કરીએ મિત્રો તો ખાતરની, તો કોઈ પણ સારી કંપનીનું 05234 મિત્રો. તો મિત્રો આ ખાતરનું વાત કરીએ તો આ 1 કિલોનું પેકિંગ હોય તો 1 કિલોના આપણે 10 પંપ કરવાના, જેથી કરીને સારામાં સારું પરિણામ આપણને મળે. તો 05234 મિત્રો એનપીકે તરીકે ઓળખાય છે, જે 0% એનપીકે એટલે કે 0% નાઇટ્રોજન આવે છે, પછી 52% ફોસ્ફરસ આવે છે અને 34% પોટાશ આવે છે મિત્રો. જે આપણે આના ઉપર જો છંટકાવ કરવામાં આવે તો જે આ ડાયરું બાજુની આપણે નવી ડાયરું નીકળે એ નમી જતી હોય છે. એ જો આનો છંટકાવ કરવામાં આવે ખાતરનો તો નમતી હોતી નથી મિત્રો. તો મિત્રો જે ડાયરું નમી જાય પછી આપણે એ ડાયર નમેલી ડાયર આપણે જ્યારે કટિંગ આવે પછી એને કાઢી નાખવી પડતી હોય છે, કંઈ કામમાં આવતી નથી મિત્રો. તો મિત્રો આ બેનું કોમ્બિનેશન કરી સાપ પાવડર જે કાર્બનિક જીમ અને મેન્કોજેબ અને પ્લસ 05234 મિત્રો જે ખાતર આવે છે એ બંનેનું કોમ્બિનેશન કરી અને સરસ મજાનો છંટકાવ કરી શકીએ છીએ, જેથી કરીને આપણને ડાયરીમાં સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. તો મિત્રો આ ડાયરામાં આપણે 4.5 મહિનાના થયા છે અને એ બીજી દાન કટિંગ અત્યારે હાલમાં પૂરું કર્યું છે અને સારામાં સારું આપણે ઉલ્ફા કટિંગ કર્યું ત્યારે ફૂગનાશકનો છંટકાવ કર્યો હતો અને અલ્ફા કટિંગ કર્યું અને અત્યારે હાલમાં આ ફૂગનાશકનો છંટકાવ ચાલુ છે મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવી સાચી અને સચોટ માહિતી જાણવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખાસ મિત્રો જે આપણી ચેનલમાં તમને માહિતી મળશે, જે આપણી વાડીની ટ્રીટમેન્ટ હોય, ટ્રીટમેન્ટ કરેલી હોય એ જ માહિતી મળતી હોય છે અને સાચી અને સચોટ માહિતી આપણને અનુભવ હોય એ જ આપણે વધારે શેર કરતા હોય છે મિત્રો, અને આપણા વાડીના જ વિડીયો આપણે વધારે શેર કરતા હોય છે. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.